સમાચાર ભરૂચથી. નદીમાં 19 વર્ષીય યુવક ડૂબ્યો. ચાર મિત્રોમાંથી બે મિત્ર નદીમાં ન્હાવા પડ્યા હતા, તો બે યુવકમાંથી એક યુવક નદીમાં ડૂબ્યો હતો. ચાર યુવકો કબીરવડ ફરવા આવ્યા હતા. ફાયરની ટીમે યુવકની શોધખોળ શરૂ કરી છે. સંવાદદાતા ભાવિન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. ભાવિન, શું છે સમગ્ર મામલો, શું વધુ માહિતી?
આજરોજ સવારે કબીરવડ ખાતે ચાર યુવકો એમના દોસ્ત સાથે ત્યાં ફરવા નીકળ્યા હતા અને શુકલતીર્થનો મેળો પણ ચાલુ છે, ત્યાં નાવડી દ્વારા સામે પાર જતા હતા અને જઈને ત્યાં એ લોકો સવારના વહેલી સવારે નાહવા પડ્યા હતા. નાહવા પડતાની સાથે બે મિત્રો બહાર નીકળ્યા હતા, પરંતુ બે મિત્રોમાંથી એક મિત્ર ત્યાં ડૂબી જવા પામ્યો હતો. જાણ થતાં જ પોલીસને જાણ કરી હતી અને ફાયર બ્રિગેડના જવાનો પણ ત્યાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. અત્યારે ત્યાં શોધખોળ ચાલુ છે. જી.
જી બિલકુલ ભાવિન, આભાર સમગ્ર માહિતી બદલ.